નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ધારાડુંગર ગામે દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેમાં સ્કૂલે જતા બાળકોનો આવવા જવાનો રસ્તો દબાઈ જતા બાળકોને શાળામાં જવાની અતિભારે વરસાદના કારણે પડતી મુશ્કેલીનો સામનો કરવો પડતો જોવા મળ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ધારા ડુંગર ગામે શાળામાં જતા પંચાણું જેટલા બાળકોને નદી ગાંડીતુર બનતા શાળા કોરિડોર રોડનામાં બે ભાગમાં ગામ વહેંચી જવાથી બાળકોને નદીમાં થઈ અને શાળામાં જવાતું હોય જાનના જોખમે શાળામાં ભણવા જવા મજબૂરથી જતા નદીમાં જોવા મળ્યા હતા. આ સરકાર ક્યાંક સુધી વિકાસના નામે બાળકોનો વિનાશ કરતા રહેશે? દાહોદ જિલ્લાના ચૂંટાયેલી પાંખ અને વહીવટીતંત્ર દ્વારા સ્થળ મુલાકાત લઈ અને સ્થિતિ જાણી લોકોના પ્રશ્ન હલ કરશે કે પછી સબસલામતના ગાના ગાતા રહેશે તે હવે જોવું રહ્યું. આવી જ રીતે ચાકલિયાથી ગામડી જઈને ઝાલોદ રોડ પર આવેલી કાળી નદીના ટીપ પર અતિભારે વરસાદને કારણે પુલિયા ઉપર પાણી ફરી વળતા આઠથી દસ ગામોનો રૂટ ઝાલોદ મુખ્ય મથક પર જતા લીંબડી થઈ અને જવાનો વારો આવ્યો છે. આમ દિલ્હી મુંબઈ કોરિડોરના રોડના ઓથોરિટી દ્વારા રોડની આજુબાજુ આવેલ ઊભા પાકનું પણ ભારે તેમની નિષ્કાળજીના કારણે ભારે નુકસાન ખેડૂતોને પહોંચાડ્યું છે, પરંતુ તંત્ર ઊંઘતું જોવા મળે છે. હવે જોવું રહ્યું કે સ્થાનિક વહીવટીતંત્ર કે પદાધિકારીઓ ખેડૂતોની અને બાળકોની મુશ્કેલીઓ દૂર કરશે કે પછી વોટ વખતે વોટ માંગવા દેખાશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી અને રમેશ સત્યની સાથે.